लेकिन एक सेकंड।
મમ્મી, હું છું.
હા, માથું દુખે છે જો.
મમ્મી, હું તમારા હાટુ ચા બનાવતી આવું?
હા. હા, ચા બનાવતી આવ્યો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
મમ્મી, ચાની ભૂકી ક્યાં હે?
હા. એ ગેસ નીચે કબાટ છે ને, એમાં હશે.
હા.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
મમ્મી, ચાની ભૂકી તો મળી ગઈ, ખાંડ ક્યાં હે?
હા. એ ચા રહી ને, ચા ડબ્બો મળ્યો ને, એને પડખે ડબ્બામાં દેશે.
હા.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
મમ્મી, દૂધ ક્યાં મૂકવું હે?
હા. દૂધ ફ્રીજમાં.
હા. મમ્મી, પેલા તપેલીમાં દૂધ નાખું કે પાણી?
હા. એ તને જે ઠીક લાગે ને એ પેલા નાખી દે.
મમ્મી, આદુ નાખું?
હા. એ નાખી દે.
अब देख तू, अब देख तू।
મમ્મી, આદુ નાખવું છે ને તો થોડુંક લસણ હોતા નાખી દઉં?
હા. ઓય, આ લે, અહીંયા.
તો હું કમાવ?
અહીંયા એ ચા બનાવતા નથી આવડતું?
और अभी तो रुको।
મટી ગયું માથું મને. જવા દે, આમ કઈ નથી બનાવું.
જોયું મમ્મી, હું ડોક્ટર કરતા હોત ને સારી છું. તમારું માથું ચા ને દવા વગર મટાડી દીધું.
लेकिन एक सेकंड।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય, સાંભળો છો?
હા,
એ આજ સવારે કાંતાબેન નો ફોન આવ્યો હતો.
સારું, શું કહેતા હતા?
એ આવતા અઠવાડિયે એના છોકરાનું વેલ્ડિંગ છે, એટલે આપણે જવાનું છે એમાં.
ये क्या है?
કાંતાબેનના દીકરાનું વેલ્ડિંગ નહીં, એના લગ્ન હશે, અને લગ્નને વેલ્ડિંગ નો કહેવાય, વેડિંગ કહેવાય.
रुको जरा, सबर करो।
એ મને ખબર છે, લગ્ન ને વેડિંગ જ કહેવાય, પણ કાંતાબેન ના છોકરાનું પેલા લગ્ન તૂટી ગયું હતું અને આ બીજી વાર લગ્ન છે, અને બીજી વાર લગ્ન થાય ને એને વેલ્ડિંગ જ કહેવાય.
लेकिन एक सेकंड।
મમ્મી, તમારા ધોરા વાત થઈ જાહે.
હમ. એ તમારા જેવા તોફાની છોકરા હોય ને એને ધોળા જ વાળ થઈ જાય.
और अभी तो रुको।
હા, એટલે નાનીને આખું થોડું માથું થઈ ગયું હે.
અને જા અહીંથી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ દિવસે દિવસે તારી દાદાગીરી બહુ વધતી જાય છે હો, ધ્યાન રાખજે.
કાં વળી?
જૂના જમાનામાં રાજા મહારાજાઓ યુદ્ધ જીતીને આવતા ને સાથે બે ત્રણ પટરાણીઓ લેતા આવતા, તોય જૂની રાણીઓ કાંઈ નહોતી બોલતી.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
અને તારું
अब देख तू, अब देख तू।
કોબી મંગાવી હોય અને ફુલાવર જો લઈને આવવું તોય ચમચું ને ચમચા ઉડવા માંડે છે. એ આય આય.
શું છે?
रुको जरा, सबर करो।
હું છે એટલે આ છે ને બાજવાનું મને પોહાતું નથી. આવા ઝઘડા બગડા ન થવા જોઈએ. આ ચમચા ઉડે ને વાટક્યા ઉડે એ આપણને પોહાતું નથી. હવેથી લડાઈ ઝઘડો બંધ કરી દેવાનો છે.
હા તે વાંધો નહીં, એમાં હું ક્યારેક હું સાચી હોય અને તમે ખોટા હોય, અને ક્યારેક તમે ખોટા હોય તો હું સાચી હોય. આવું તો હલ્યા જ કરશે. લે આ હું હજી લગી ફોન જોવો છો? મોડા લગી ફોન જોયા કરશે નકરો.
આનું બકબક સાંભળવું એના કરતા સુઈ જાવ.
લે આ જોયું, હવે હુઈ જશે વેલા વેલા હુઈ જાય એટલે વેલા ઉઠી જાય ને વેલા ઉઠીને પછી ફોન જોયા કરશે નકરો.
ये भगवान क्या जुल्म है।
ઓય ક્યાં આયલા પાછા?
રૂમમાં જાઉં છું.
એટલે રૂમમાં જઈને શાંતિથી ફોન જોયા કરશે હમણાં.
નથી જવું રૂમમાં, બજારમાં જતો રહું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ઓય ક્યાં આયલા પાછા?
બજારમાં જાઉં છું, કઈ વાંધો છે? ના નિરાંતે બેસી તો એકો.
और अभी तो रुको।
બહાર બજારમાં જાય છે અને ત્યાં જઈને શાંતિથી ફોન જોયા કરશે.
भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ रहा है।
એ આ ફોન આલે અને ઘા કરી દે, તોડી નાખ, ફોડી નાખ, નથી જોતો મારે ફોન.
सबर करो।
જો પાછા મારી પાસે ફોન તોડાવે છે. ફોન તૂટી જાય એટલે ઈ બાનેથી નવો ફોન લઈ શકે અને પછી શાંતિ જોયા કરે નકરો ફોન જ.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
જોયું, હવે બહાના સાથે બહાર વી ગયા બાજી કુટીન, એટલે બજારમાં કોઈ એને કઈ બતાવે નહીં, શાંતિથી ફોન જોયા કરે.